પાકિસ્તાન જેલમાં વર્ષોથી કેદ માછીમારોને મુક્ત કરવાની જાહેરાત કરવામાં આવી છે. પાકિસ્તાનની જેલમાં કેદ 35 જેટલા ભારતીય માછીમારો અને એક ભારતીય નાગરિકને 30 એપ્રિલના રોજ મુક્ત કરવામાં આવશે. પાકિસ્તાન મરીન દ્વારા સમયાંતરે ભારતીય જળસીમા નજીકથી માછીમારી કરતી ભારતીય બોટ અને તેમાં સવાર માછીમારોના અપહરણ કરી જવામાં આવે છે. આ માછીમારોને સમયાંતરે પાકિસ્તાન દ્વારા મુક્ત પણ કરવામાં આવે છે. પાકિસ્તાન જેલમાં 2022થી કેદ હોય તેવા 35 જેટલા માછીમારો અને એક ભારતીય નાગરિકને મુક્ત કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ માછીમારોને 30 એપ્રિલના દિવસે પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરવામાં આવશે અને 2જી મેના દિવસે વાઘા બોર્ડર ખાતે આ માછીમારો પહોંચશે. હજુ પણ પાકિસ્તાનની જેલમાં 154 જેટલા ભારતીય માછીમારી કેદ છે.
વર્ષોથી આજે પાકિસ્તાનમાં માછીમારો પકડાયેલ છે 2021થી. એમાં ગઈકાલે અમારી સંસ્થા પાકિસ્તાન ઇન્ડિયા પીસ ફોરમ, જેનો રાષ્ટ્રીય કારોબારી સભ્ય છું, એના દ્વારા મને જાણ કરવામાં આવી કે ભાઈ, આપણે જે ભારતના 189 માછીમારો છે એમાંથી 36 માછીમારોને છોડવામાં આવે છે. એટલે આ બાબતે અમને હર્ષ અને ઉલ્લાસ થયો અને માછીમારને જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે માછીમારોને બધાને હર્ષ અને ઉલ્લાસ થયા. એમાં ઓખા સાઈડના પણ છે, કોડીનાર બાજુના છે, વલસાડ બાજુના છે અને લગભગ 99% પોરબંદરના પણ બે જણ છે. અમારી સંસ્થા છે વર્ષોથી આ બાબતમાં કામ કરતી છે. આની પહેલાં પણ 473 જણને છોડાવ્યા હતા. અમે વિદેશ મંત્રી મળ્યા હતા અને અમારી સંસ્થા દ્વારા પ્રયાસ હતો. તે અમારી સંસ્થાના પ્રયાસથી આજે પણ છોડાવવા માટેનો પ્રયત્ન છે કે જે અત્યારે આ વર્ષે 24 જેટલા માછીમાર પકડાયેલા છે, એ સિવાયના એના 3 90 દિવસ નથી થતા, એ સિવાય બધા માછીમારો મુક્ત કરો, જેનાથી માછીમારો જેની સમસ્યા છે હલ થાય. બીજા નંબરમાં માછીમારો છોડે છે, અમે એને અમારી વાતે કરી છે અમારે ત્યાં પ્રતિનિધિઓને કે તમે તમારી સરકારમાં રજૂઆત કરો, અમે અમારી સરકારમાં રજૂઆત કે જે કોઈ બોટું છે, અમારી 1200 જેટલી બોટું હોય એને પણ છોડી દે, જેનાથી જે માછીમારોનો ધંધો અત્યારે મંદીમાં છે એને ફરી પાછું જીવનદાન મળે. આવી અમારી પાકિસ્તાન ઇન્ડિયા પીસ ફોરમની માંગણી છે, બંને સરકારને માંગણી છે. વ્યવસ્થિત નક્કી થશે ત્યારે બે વડાપ્રધાનને અમે લોકો અહીંયા પણ ચૂંટણીનો માહોલ છે, નરેન્દ્રભાઈ ચૂંટણીમાં છે, ત્યાં હમણાં ચૂંટણી ગઈ છે, એટલે બે જગ્યાએ એક દિવસે અમે આ બાબતની માછીમારાને બોટો માટેની રજૂઆત કરવા જઈશું.
આ માછીમારો આગામી તારીખ 2જી મેના દિવસે વાઘા બોર્ડર પર પહોંચશે, ત્યારે પાકિસ્તાન દ્વારા માછીમારોને મુક્ત કરવાની જાહેરાતને લઈને તે માછીમારોના પરિવારમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. Ashok Thanki, Gujarat News, Porbandar.